હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
street style chole pav. તો અત્યારે ચોમાસાની સિઝનમાં શાકભાજીના ખૂબ જ ભાવ હોય છે, તો ગમે ત્યારે તમને ચટપટું કંઈ ખાવાનું મન થાય તો તમે ઇઝીલી અને ખૂબ જ ઓછા સમયમાં chole pav બનાવીને તૈયાર કરી શકો છો. તો pavbhajiને ટક્કર મારે એવા આ chole pav બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ chole છે એ સાતથી આઠ કલાક માટે પલાળીને રાખી દીધા હતા. તો હું મેજરમેન્ટ પ્રમાણે પણ તમને બતાવી જઈશ કે મેં આ નાનો બાઉલ છે, સ્મોલ બાઉલ, એ chole પલાળીને રાખ્યા હતા સાતથી આઠ કલાક માટે. હવે choleને આપણે પાણીમાં પાણી છે એ કાઢી નાખીશું અને choleને કુકરની અંદર નાખી દઈશું, ચણાને, કાબુલી ચણાને. અને સાથે હું અહીંયા નાના ચાર બટેટા લઉં છું, છાલ ઉતારીને લેવાના છે. સાથે બે તમાલપત્ર, એક કાળી મોટી એલચી અને ત્રણથી ચાર લવિંગ, એક તજનો ટુકડો હું નાખું છું અહીંયા. આખા મસાલા નાખવાથી એનો સુગંધ સરસ આવે છે અને પછી તમે બહાર પણ કાઢી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને અઢી કપ જેટલું અત્યારે હું પાણી નાખું છું કુકરમાં. તો આ મેજરમેન્ટ છે એ સફિશિયન્ટ છે. સરસ એવા આપણા બટેટા અને છ કાબુલી ચણા બંને સરસ એવા બફાઈ જશે. તો હવે ગેસની ફ્લેમ છે અત્યારે હું મીડિયમ રાખી દઉં છું, બહુ વધારે પડતી હાઈ નથી રાખવાની, નહીં તો સીટીઓ વધારે થઈ જશે, પાણી ભરી જશે અને chole પણ પાકશે નહીં. તો અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચારથી પાંચ વિસલ લગાવી લઈશું, ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. તો અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતી, તમને જો લસણ ડુંગળી પસંદ હોય તો તમે એની ગ્રેવી પણ લઈ શકો છો. મેં અહીંયા મીડિયમ બે ટમેટાં લીધા છે, એ આપણે આવી રીતે મિક્સરની જારમાં રફલી ચોપ કરી અને નાખી દઈશું. તો ડુંગળી પસંદ હોય તો તમે ડુંગળીને ઝીણી ઝીણી સમારીને પણ લઈ શકો છો અને ગ્રેવી પણ તમે બનાવી શકો છો એની. અત્યારે હું ખાલી કાચા ટમેટાં ડાયરેક્ટ લઉં છું અને એને ગ્રાઇન્ડર જારમાં મિક્સ પીસી લઉં છું. હવે આપણે વઘાર કરી દઈશું. chole આપણા સીટીઓ થાય ત્યાં સુધીમાં સાઈડમાં બીજા ગેસ ઉપર આપણે વઘારની તૈયારી કરી લઈશું. તો અહીંયા બે મોટી ચમચી જેટલું મેં તેલ નાખી દીધું છે અને એની સાથે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું, ચપટી હિંગ નાખી દઈશું અને આદુ મરચાંની આપણે પેસ્ટ નાખી દેવાની છે એક મોટી ચમચી ભરીને. હવે આ જ જગ્યાએ તમને જો લસણની પેસ્ટ પસંદ હોય તો તમારે સાથે આદુ મરચાંની પેસ્ટ સાથે લસણની પેસ્ટ પણ નાખી દેવાની અને બે મિનિટ જેવું સાતળી લેવાનું છે. ગેસની ફ્લેમ મેં અત્યારે મીડિયમ રાખી છે. સાથે બે ટમેટાની પ્યુરી આપણે જે બનાવી હતી એ પણ ટ્રાન્સફર કરી દે સોરી વઘારમાં નાખી દઈશું અને એને આપણે કૂક કરવાની છે એકદમ સરસ રીતે. તો જો પહેલાં ટમેટાની ડુંગળી પસંદ હોય તો તમારે ટમેટાની પ્યુરી પહેલાં નથી નાખવાની, પહેલાં ડુંગળીની નાખી અને સરસ એવી કૂક કરી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી. કાચી ડુંગળી રહેશે તો પણ તમારા choleની ગ્રેવી છે ટેસ્ટી નહીં બને, એટલા માટે ડુંગળીને પિંક થાય ત્યાં સુધી સરસ એવી સાતળી લેવાની, ત્યાર પછી ટમેટાં નાખવાના અને ટમેટામાંથી તેલ છૂટું પડવા લાગે એટલે આપણે ઘરના મસાલા કરી દઈશું, જે મસાલા રેગ્યુલર આપણે વાપરતા હોઈએ જ. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું અને આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને choleનો મસાલો મેં નાખ્યો છે. સરસ રીતે તેલની સાથે આપણે શાક મસાલા છે એને કૂક કરી લેવાના છે, ઓઇલ સેપરેટ થાય ત્યાં સુધી, એટલે સુગંધ પણ ખૂબ જ સરસ એવી આવશે.
અને કવર કરી દઈશું. બેથી ત્રણ મિનિટ આપણે એને કૂક કરી લઈએ. ત્યાં સુધી ચાર સીટી અહીંયા થઈ ગઈ છે મારે, તો આપણે ચેક કરી લઈશું. ચારથી પાંચ સીટીમાં chole છે એકદમ સરસ રીતે કૂક થઈ જાય છે. તો હું તમને chole પણ બતાવી દઉં છું. આને જે આખા મસાલા છે ને એ આપણે કાઢી લઈશું. હું અત્યારે એનો યુઝ નથી કરતી, તમને પસંદ હોય તો તમારે કરવાનો. હું બધા જ આખા મસાલા જે આપણા નાખ્યા હતા એ કાઢી લઉં છું, જેથી ખાવામાં ન આવે, એની સુગંધ ખૂબ જ સરસ એવી આવે છે. તો બધા જ મસાલાને હું કાઢી નાખું છું સાઈડમાંથી અને પછી આપણે ઉપયોગ કરશું. ત્યાં સુધીમાં આપણું જે ટમેટાની ગ્રેવી છે એકદમ સરસ એવી કૂક થઈ જશે. તો વચ્ચે એને પણ ચલાવી લેવાની છે, નહીંતર એ છે બળી જશે નીચેથી. અને જો એવું લાગે તો ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. તો તો chole તમે જોઈ શકો છો એકદમ તરત મેશ થઈ જાય એટલા સરસ પાકી ગયા છે આપણા. તો અહીંયા ચમચો લઈ અને થોડું હું મેશ કરી દઈશ. બટેટા છે એ સરસ બફાઈ ગયા છે, તો દબાવીને એને આ રીતે બટેટાને દબાવી દઈશું. અને અત્યારે ટમેટાની જે પ્યુરી આપણે કૂક થવા રાખી હતી એની ફ્લેમ મેં સ્લો કરી દીધી છે એકદમ, જેથી કરીને બળે નહીં. અને અહીંયા બટેટાને મેશ કરી દઈશું. એટલે બટેટાને મેશ કરવાથી ગ્રેવી છે એકદમ સરસ બને છે. અને જો તમે ડુંગળી વાપરતા હોય તો તમે ડુંગળી ટામેટાની ગ્રેવી સરસ રીતે નાખી અને વાપરી શકો છો, બટેટા સ્કીપ પણ કરી શકો છો. અને સાથે થોડા થોડા chole છે મેશ કરીને નાખી દેવાના, જેથી ગ્રેવી એકદમ ઘાટી અને સરસ બની જશે. મેં અહીંયા ડુંગળીનો ઉપયોગ નથી કર્યો એટલા માટે બટેટા નાખ્યા છે અને બટેટાનો ટેસ્ટ છે એ બહુ જ સરસ એવો લાગે છે. એટલે તમે કદાચ ઓછા વાપરો તો પણ થોડા બે જેટલા તો નાખવાના જ, કારણ કે એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે છોલેમાં. તો અહીંયા પાણીનો ઉપયોગ આપણે ગ્રેવીમાં કરી લઈશું, પાણી એક્સ્ટ્રા નહીં કાઢીએ. બટેટાને સરસ રીતે મેં મેચ કરી દીધા છે. હવે ગ્રેવી આપણે જોઈ લઈશું. તો ગ્રેવી છે એ પણ સરસ તેલ સેપરેટ થઈ ગયું છે અને સરસ એવી કૂક થઈ ગઈ છે આપણી. તમે જોઈ શકો છો એકદમ સરસ કૂક થઈ ગઈ છે, તેલ ખૂબ જ સરસ રીતે સેપરેટ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો પહેલાં હું મિક્સર જારની અંદર જે આપણે ટમેટાની પ્યુરી ચોટી છે એમાં થોડું પાણી નાખી દઉં છું, એક ચોથાઈ કપ જેટલું, અને એ આપણે પ્યુરીની ગ્રેવીની અંદર નાખી દઉં છું. અને જે બટે કુકરમાં આપણે chole રાખ્યા એ પણ ટ્રાન્સફર કરી દઉં છું. તો એકદમ સરસ રીતે મિક્સ કરી અને આપણે એને સાતથી આઠ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાના છે. અને ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કેમ કે આપણે પાવ સાથે ખાઈએ તો ગ્રેવી છે તો પાવ સાથે ખાવામાં સરસ એવી લાગે છે. અને થોડી બટેટા છે ઠંડા થતાં ઘટ પણ થઈ જાય છે, એટલા માટે ગ્રેવી તમારે વધારે પડતી રાખવાની છે. પરંતુ જો તમને ઓછી પસંદ હોય તો પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું. હવે અહીંયા મેં પાંચ સાત મિનિટ જેવું, સાતથી આઠ મિનિટ માટે મેં મીડિયમ ગેસ પર કૂક થવા દીધું હતું. તો તમે જોઈ શકો છો ગ્રેવીની ઉપર તેલ છે એકદમ સેપરેટ થઈ ગયું છે. એનો મતલબ કે આપણી ગ્રેવી જે છે છોલેની સરસ એવી કૂક થઈ ગઈ છે. તો આપણે અત્યારે એમાં લીલા ધાણા નાખી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ સ્લો કરી આપી છે.
મેં ફરી થોડી વાર માટે જ રાખ્યા હતા. થોડી મને ગ્રેવી વધારે લાગતી હતી એટલા માટે બે મિનિટ ત્રણ મિનિટ જ મેં મીડિયમ ફ્લેમ ઉપર રાખ્યા હતા. અત્યારે સ્લો કરી દીધી છે અને સાથે હું એક વાટકી જેટલું ગોળ આંબલીનું જે પાણી હોય છે એ ખટાશ માટે નાખ્યું છે. તમારી પાસે લીંબુ હોય તો એ પણ નાખી શકો છો અને થોડો ગોળ નાખી દેવાનો, જેથી ટેસ્ટ છે એ ગળ્યો નહીં આવે પરંતુ ખા સરસ એવો આવે છે એટલા માટે મેં અહીંયા લીંબુનો ઉપયોગ નથી કર્યો અને ગોળ આંબલીનું પાણી નાખી દીધું છે. તમે જોઈ શકો છો લીલા ધાણા નાખી દીધા છે અને આપણો ગ્રેવી છે છોલેની એ તૈયાર થઈ ગઈ છે. તો ખૂબ જ સરસ એવી લાગે છે ને ઠંડી થતાં એકદમ ઠંડી થતાં થોડી ઘાટી થઈ જશે, કેમ કે બટેટાનો રસો છે એટલે ઘટ થઈ જશે. અને આ રીતે chole છે એ ખૂબ જ ખાવામાં ટેસ્ટી એવા લાગે છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. બેલ બટન પર ક્લિક કરજો જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે આપણે અહીંયા પાવની તૈયારી કરી લઈશું. તો પાવ આપણે શેકી લઈશું. તો મેં એક ચમચી જેટલું બટર બે નાના નાના ટુકડા નાખ્યા છે. બટર થોડું મેલ્ટ થાય એટલે એની સાથે અડધી ચમચી જેટલી ચીલી ફ્લેક્સ અને થોડા લીલા સમારેલા ધાણા નાખી દઈશું અને સાથે આપણે પાવ રાખી દઈશું. તો પાવને બંને સાઈડ આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર શેકી લઈશું. તો આ રીતે લુક ખૂબ જ સરસ એવો આવે છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે શાકભાજીની ખૂબ જ ભાવ મોંઘા છે અને ભાજી પાઉં ખાવાનું મન થાય તો ભાજી પાઉં કરતાં તમે એકવાર આ chole pavની ટ્રાય કરજો. ઝટપટ બની જાય છે અને ટેસ્ટમાં બહુ જ સરસ એવા લાગે છે. એકદમ ફટાફટ બનતા વાર નથી લાગતી, ટેસ્ટમાં પણ એટલા જ સરસ લાગે છે. એકવાર તમે chole pav બનાવશો ને તો pavbhaji ખાવાનું ભૂલી જશો, એવા સરસ બનીને તૈયાર થાય છે. તો અહીંયા મેં ડીશ સર્વ કરી દીધી છે. તમને મારી chole pavની રેસીપી કેવી લાગી છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમે જ્યારે બજારમાં chole pav ખાતા હોય છે ત્યાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો, બજારના ભૂલી જશો એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ સરળતાથી બની જાય છે. તો તૈયાર છે આપણા chole pav.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.